છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં ઢોરોના ત્રાસ, સુરક્ષા વ્યવસ્થા પર સવાલ, લોક માંગ છે કે સિક્યુરિટી ગાર્ડ મૂકવા જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર આરોગ્ય સેવાઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ હાલ રખડતા ઢોરોના ત્રાસથી પીડાઈ રહી છે. હોસ્પિટલના દાખલાના ઓટલા, વોર્ડ રૂમની બહાર તેમજ લેબોરેટરી અને રક્ત સંગ્રહ કક્ષા પાસે ગાયો અને ઢોરો ફરતા જોવા મળે છે, જેને લઈને દર્દીઓ તથા સ્ટાફના ભયનો માહોલ ફેલાયો છે. દર્દીઓ આરામદાયક અને સુરક્ષિત વાતાવરણ મળવું જોઈએ ત્યાં ઢોરોના નિરંકુશ હેરાફેરી હજી જતો અવ્યવસ્થાનો દાખલો છે. હોસ્પિટલ જેવી સંવેદનશીલ જગ્યા પર જો ઢોરો નિર્ભયતાથી ફરતા હોય તો સુરક્ષા કર્મીઓ શું માત્ર દેખાવ પૂરતા છે? આ મામલો નાગરિકોમાં રોષ છે અને હવે ખુલ્લેઆમ માંગ ઉઠી છે કે હવે આ બેદરકારી નહીં ચાલે. હોસ્પિટલમાં સાચા અર્થમાં ગાર્ડ જેવી સિક્યોરિટી મૂકવી જોઈએ, નહીંતર આવી બેદરકારી ગંભીર પરિણામ લાવી શકે છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર જનભાવનાઓને ધ્યાનમાં લઈ જરૂરી પગલાં લે છે કે નહીં. સાંભળો પઠાણ અસલમ ખાન શું કહે છે.
અહીંયા જે સિવિલ હોસ્પિટલ છે છોટાઉદેપુરમાં, એમાં અંદર ગાય ફરે છે, કૂતરા ફરે છે, બરાબર? કોઈ સિક્યુરિટી ગાર્ડ પણ નથી અહીં દેખરેખ માટે. તે ગાય કોઈને નુકસાન પહોંચાડે, મારી દે, એની જવાબદારી કોની? અહીંયા ખરેખર સિક્યુરિટી ગાર્ડ દેખરેખ માટે મૂકવો જરૂરી છે.
શું નામ?
પઠાણ અસલમ ખાન.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.